મહેસાણા જિલ્લાના વિજાપુરમાં નગરપાલિકા દ્વારા નાના મોટા કાચા પાકા દબાણો હટાવવામાં આવ્યા. વિજાપુર નગરપાલિકા દ્વારા નવીન પોસ્ટ ઓફિસથી આનંદપુરા ચોકડી સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવી. નગરપાલિકા દ્વારા બે દિવસ અગાઉ નાના મોટા વેપારીઓને દબાણ ખુલ્લું કરવાની નોટિસ આપવામાં આવી હતી અને ગઈકાલે પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસર વિજાપુર અને તેમના સ્ટાફ સાથે દબાણ ખુલ્લું કરવાની ફરજ પડી. આ સાથે આનંદપુરા ચોકડી ઉપર એક દરગાહની દિવાલ તોડતો મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ. મુસ્લિમ સમાજમાં ભારે રોષ હતો, તેમજ દબાણો દૂર કરી રસ્તો ખુલ્લા કર્યો હતો. જ્યાં જરૂર હતી ત્યાં દંડ પણ વસૂલ કરવામાં આવ્યો અને આ પ્રક્રિયા હજુ બે દિવસ ચાલશે તેવું લોકોના મોઢે ચર્ચા છે. સૂત્રોના જણાવ્યા મુજબ મુસ્લિમ સમાજ બે દિવસમાં આવેદનપત્ર આપવા જશે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે આ પગલું ભરવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.